ગોમે ગોમથી આયેલા મહેમાનો મજા, ભૂવો ભક્તો મજા, તો દોરા કુવાના ઠાકોરો ખૂબ મજા. આવું મારી સતીના ભગવાન કે છે. તો વેળા સમય ચોકડીએ હું પાંચસો પાટણની માતા જાગરિયા વેળા દરેકની જે કહું છું કે મહેમાન, આ મોડવો કર્યો હોનાનો, ફૂલ ધૂણાના આના પ્રભુ ખૂબ હસી રહ્યા છે.
એ
આવું મારા સતીના ભગવાન કે છે. તો અમદાવાદથી મહેમાનો આયા છે, ખૂબ મજા.
ખમા તને મારે.
તો જાગરિયા ઘડી જેડીનો હું વંજારાના ખાતાની સતી માતા આવી રહ્યા.
માં માં.
એ
હા હા.
માધીના બોલેલા બોલો વે કઈ
દાદુભાઈ બોલતા રહો.
માં હું કરવું ને હું ના બનાવવું, ભવાની તો મારી સધીના હાથમાં પડ્યું છે.
બાપા.
રોજે રોજે આવતા આવડ્યું છે ને જતા આવડ્યું છે તો તારી પેઢીનું ચોપડું ને નોમું ના ઉતરેલું તો એ મુકુના ગવારાની, એ મુકુના વર્તાની સધી નથી નલ્યા.
હા હા.
એ બોલો બોલો, મારી ઉડભર રાવણ ને મળવા વાળી સધી બોલો ને.
તો બળદેવભાઈ, વિનુભાઈ, ભાગભાઈ, અમરતભાઈ, વિજયભાઈ, ખૂબ મજા બનશે.
આમાં.
આવું મારી સતીના ભગવાન કે છે.
મામા.
વેળા કદાચ મારો ઘડી બે ઘડી અમદાવાદનો મારા ગુનો મેલીને ધૂણવા આવીએ છું.
સાચું
બળદેવભાઈ, હું લેબડાની માતા કહું છું.
આમાં. સાચું માં.
હા, ખમાનું ખાતર નાખું બળદેવભાઈ, કોઈ દાડો હુકો છું ઉગવા દઉં તું મારી સતીનું વેળાએ ધૂણું લાગે. આવું મારી સતીના ભગવાન કહે છે.
અમારી સતી. હા,
કે આ મોઢો છે મહેમાન, આજે ભેળા થયા છો. હા, આવું મારી સતીના ભગવાન કહે છે. પણ એક થઈને કોઈ મઢમાં બેહું નહીં, હું વેળાની જગ્યા ઉપર. હા વિનુભાઈ, હા, આશિયાલી વસ્તી જતી રહે મહેમાન, મારો રોમ એવું કહે છે. પણ વિનુભાઈ, હું લેબડાની માતા એમ કહું છું કે આજ ખમા કઈ જતી રહો વિજય, જો ખમામાં મારા ખોમી આવવા દઉં તો મારી માતાનું ધૂણું લાજ આ વેળાએ. આવું મારા ભગવાન કહે છે. કે જાગરિયા જેડીના ઘડી બે ઘડી કદાચ ઓનો ભગવાન મને રજા હાલતો હશે, આ પાટના ધણીની માતા રજા હાલતી હશે. મારો રોમ એવું કહે છે કે એક નાકું ફાળું જાગરિયા, પહેલી વાર ધૂણવા આવી છું અને પહેલી વાર આ મહેમાનને મળી હશે.
સાચું
મારો ભગવાન એવું કહે છે. જો કદાચ પત્તો સીધો કરવા વાળી વેળા ના બનાવું તો હું ઓમજાની માતા મટી
સાચું મારે સાચું.
એ ભારે ના ઢીલ રે તારો તોર ના ઢીલે, ભારે ના ઢીલ રે તારો તોર ના ઢીલે, આવા બારવટિયા તારો ભાર ના ઢીલ રે.
કલે જાગરીયા તારી જેઠીએ મજા, તારો કંઠ હોનાનો, તારું ગળું હોનાનું, મારી ગળકુવાસી બેઠી છે, મારું પાછળનું બાળ બેઠ્યું છે, એને મજા. કે મહેમાનો આયા છે, જોવા આયા છે, હોભળવા આયા છે, એવાને મજા બનશે. મારા ભગવાન આવું કે છે કે મારી વેળા બની છે, ચોઘડિયું બન્યું છે. બળદેવભાઈ, વરરાજનો ટેપો બને, હું ના પાડું તો ના પાડવા દઉં.
હા
હાચું મારી હાચું.
હું ધુડિયાની માતા આવું કહું છું બળદેવભાઈ, વેળા સમય ચોઘડીએ હું હાડા ત્રણ તાલીની હાડા ત્રણ શબ્દની હું ધાયણના ટેબાની ધુડિયાની જહુ માતા વેળા દરેકની
આમાં
હાચું
મા માડે
મારી જહુના ભગવાનના વેળા દરેકની જે કે છે.
મામા
હા, કે મહેમાન દુનિયાની ઓટી પડી નહેરી જાય, મારી ઝોપડીની ઓટી પડેલી હોય તો તોય ના નીકળે.
હાચું
આવું મારો ભગવાન કહે છે. કે આ મોઢું કર્યું મહેમાન, ઓના પિયાલે મજા બનશે, આવું મારી જહુના ભગવાન કહે છે. હા, કે દેવ છે મહેમાન, સંચેરીને ઘોડા લઈ લે. હા, પણ ઘણા વર્ષથી રુદિયું રોઈ રહ્યું છે. હા, અને ઘણા વર્ષથી આ બાધા પડી રહી છે, આવું મારી જહુના ભગવાન કહે છે. હું ધૂળિયા ઢોલીની માતા આવું કહું છું. તો વિનુભાઈ, વેળા કદાચ રોમ લઈને ધૂણવા આવીએ છું તો શેતરના શેઢાની વાત કદાચ બહાર ના કાઢું તો હું ધૂળિયાની જહુ માતા મટી
હાચું મારી હાચું.
આવું મારી જહુના ભગવાન કહે છે.
વરહો વીતી ગયો.
આવું મારો ભગવાન કહે છે કે તમારા બોલ્યામ ખોટા આવે મહેમાન, હું બાવન ચોપડીઓની આગેવાન માતા છું.
હાચું
હા, કે આવા શબ્દો કાઢો એટલે દેરો આગળ હેડતો નહીં.
મારે તને
હા, પણ મને એક કરીને પેલો બેહો, મનખો એક કરીને બેહો. મારી ધૂળિયાની માતાનું આવું કેવું છે. અને નારિયાના દખામાં દીપો ના બતાવું તો હું ધૂળિયાની જહુ માતા મટી જાઉં.
મા
હાચું હાચું.
આવું મારી જહુના ભગવાન કહે છે.
આ મારી જહુ. હા,
કે જાગરિયા, હું ઢોલની એવાયેલી માતા છું. હા, કદાચ મારી માએ મેણું માને તો હું ઇતિહાસના કોણે લખાઈ જઈ. આવું મારી જહુના ભગવાન કહે છે.
એ માથે કોને નર પાવઠા પાવઠા મારું દરિયાનું ગોદર હે મનુ હે મનુ રે માં. એ પગ પર પરે લાવું ગોદરી ગોદરી મારી દરિયાની માછલી હે મની હે મની રે વાલા.
તો મેં મનમાં થતું હોય કે દીપો આગળ ચમ નહીં વધતી. હા, આવું મારી જહુના ભગવાન કહે છે વિનુભાઈ.
ખરું ખરું.
હા, પણ જેટલા જતો વટી પડી છે મહેમાન, એક દાડો મઠમાં ભેગા છો.
હા,
મારો ભગવાન એમ કહે છે કે ન્યાય હજુ આવતો નહીં.
હાચું હાચું
હા, હું ધુડિયાની જહુ માતા વેળાએ એવું કહું છું કે ન્યાય ના આવે તો ત્યાં બાળનો દાઢીનો વિનુભાઈ વેપાર ના થાય.
હાચું.
હું મારી જહુના ભગવાન કહે છે. હું ધુડિયાની ઝોપડી આવું બોલું છું.
હા.
હા,
તો બાપ
હા મહેમાન, આ દેરાન લોક મારીને બેસી જાઉં. વિનુભાઈ, આ વેળાએ બોલું છું, હું કોમરું દેહની વિદ્યા ભણેલી માતા છું.
હા માડી. હાચું. અમારી.
હા, તો હું બાવન બજારમાં ધૂણું છું જાગરિયા, અને મહિને કદાચ ડાકણાના મલકમાં ના ધૂણું તો મને જહું છે એમના પર.
આમ ખબર પડે. ખમા.
મારી જહુના ભગવાન એમ કહે છે, હું ગાદીપતિ માતા વેળાએ દરેકની જે કહું છું.
માં જે તારી.
હા, પણ મેળી જેવું દેરું બતાવું.
તારી માં.
હા, મારો ભગવાન એવું કહે છે, અને સાથીના બાદ પડાઈને દીપન ખમા ના કેવડાવી દઉં તો હું તમારી માતા મટી જાઉં.
માં.
આવું મારા ભગવાન કહે છે.
હાચું.
તો એટલે નાળિયામાં ઝઘડો થયો તો મહેમાન, આવું મારી જહુના ભગવાન કહે છે. હા, આજ રસ્તો તો બંધ થઈ ગયો. હા, આવું મારી જહુના રોમ કહે છે. હું વેડાની માતા આવું કહું છું કે વિજય અપારે ધૂણવા આવીશું, પણ ધૂણ્યાનું પરમણ ના રાખું, ખમાનું ખાતર ના નાખું તો મારી વેડાને દુનિયાની માતાનું ધૂણવું લાજે.
હાચું મારી.
હા, ખમા મેં કે એવો મારો ધર્મ છે વિનુભાઈ.
અમારી હાચું. હા માડી.
હા, નકર ચોપડા ફાડવા બેહું તો હું ઝોપડી કોઈના બાપની થી નહીં, કોઈના બાપની થતી નહીં.
ના થાય માડી.
મારી જહુના ભગવાન એવું કહે છે. પણ જાગરિયા બરોબર આજથી પિસ્તાલીસ દાડા બને અને કોઈક નવો વેપાર બને મહેમાન. હા, મને ધુડિયાની માતા નહીં પૂજ્યો કદાચ આ દીપોનો વ્યવહાર કદાચ ના પતાવડાવી દઉં તો હું ધુડિયાની જહુ માતા મટી જાઉં.
ખમા.
કે જાગરિયા વગરનું ઉજ્જૈન રાજા વિક્રમની મેળી માતા આવી
બાપો બાપો.
એ ભણવું છે મારે, ભણવું છે, ભણવું છે મારે, ભણવું છે, કોમરું દેશમાં જાવું છે.
જો જો થાય વગાડે જો જો જો
મેલડી મોઢવે રમવાના દીવડા જગમગ જગમગ થાય.
જો હમણાં ના જોવા. જોવા ના જોવા. હા, એવું કોમ જ નહીં.
કપૈયા તૂટી ગયા. હા, આવું મારા ભગવાન કહે છે. દેવ એટલે ઊભું રહી ગયું વિનુભાઈ. હું ઉજ્જૈન રાજા વિક્રમની માતા આવું કહું છું.
હા માડી. હા માડી.
હું હાથ ગુનાના ધોળકાની જાગરિયા મેળી છું કે દુનિયામાં ગણ વાઘરિયા વંશની માતા છું. આવું મારી મેળીના ભગવાન કહે છે કે હું ગંધર્વ્ય સંતોનમાં ખેડ રમીને આવેલી માતા છું. આવું મારો ભગવાન કહે છે. પણ બાવન બજારમાં ધૂણું છું મહેમાન, અને આ વેળા આ સમય આ મોઢવા દીપોના બોલીને જતી રહું છું વિજય, કે પિસ્તાળીસ દાડા થતા થતા કદાચ નવું લઈને આવું. હા, તો પેલું દીપવાનું જાય થાય એટલું કરી દેજો. અને આ દેરું ધૂણી રહ્યું છે ને ચયું દેરું રોઈ રહ્યું તું, આ રોયેલા દેરાને કદાચ લોક ના મારી નાખું તો હું રાજા વિક્રમની મેળી માતા મટી જાઉં.
ખમા.
આવું મારી મેળીના ભગવાન કહે છે કે વેળા છે ખબર દે ભાઈ.
આમાં
વિનુભાઈ, વરરાજ પડું પડું થતો હતો,
હા માડી. હાચું.
હા,
પણ માથા હાથ મેલીને કીધું ખમી જતી ખમી જવું પડે, કે
હાચું હાચું.
હાચું હાચું માં.
આપને થીગડો મારનારી માતા છું.
ખમા માડી.
આવું મારો ભગવાન કહે છે કે બોલું અને વિનુભાઈ ના બને તો મારું વેળા ધૂણવું લાજે.
હાચું હાચું માં.
હા, મારો રોમ એવું કહે છે. પણ કાલનો દાડો સારો ઉગે મહેમાન, અને પચીસ દાડા સતત હતો આનું હવાયું પાછું ના હલવા આવું તો હું મેળી માતા મટી જાઉં.
ખમા.
પણ દીપો ભેગું દેરું બેહી રહ્યું છે ને એનો કોઈ રસ્તો થતો નહીં. આવું મારી મેળીના ભગવાન કહે છે.
કઈને ઊભી કરો તો હરખાઈ આવે. હા, દમ પછાડા કર્યો કે ધીરો મારી નહીં નાખવાનો. હા, પણ ન્યાય નહીં પડ્યો, આ ન્યાયનો રસ્તો કરજો. આવું મારી મેલડીના ભગવાનનું કહેવું છે. એટલે સભાવાળો આ વેળા દરેકની જે થશે. આયા બેઠાનું પરમાણ વિનુભાઈ મારા ભગવાન રાખશે. વિજય બળદેવભાઈ
સાચું.
આમાં
થાકી જશો, મારો ભગવાન એમ કહેશે આ મહેમાન પાછળ. હા, પણ એક દેરું ડટાઈ રહ્યું છે અને એની હાથમાં નહીં આવતી, એમાં રસ્તો મળતો નહીં.
સાચું સાચું મારી,
પણ એના હાથથી લોક મારું તો આને સોળાવાની જવાબદારી મહેમાન તમારી. હું રાજા વિક્રમની માતા છું મહેમાન, તો ઉદ્યમના ગંધર્વ્યા શમશાનમાં ખેડ રમીને ભણેલી માતા છું. આવું મારી મેલડીના ભગવાન કહેશે. પણ એક હા પાડશે અને બળદેવભાઈ એક ના પાડશે તો દેરાની હરખાઈ કોઈ દાડ નહીં આવે.
એ સાચું છે મારી.
આવું મારી મેલડીના ભગવાન ભાડી રહ્યા છે. હા, એક થઈને બેસજો મહેમાન, ખમા થશે. આવું મારા ભગવાન કહેશે. તો પાંચ ઈટાની ડેરી હોય એ ડુંગરો થઈ જાય. આવું મારો રોમ કહેશે. એટલે વેળા સભાએ કદાચ આ વેળા ધૂણવા આવીએ છું, એના મનમાં જેવો વળતો હશે તો કોકના દીકરા ખાધા છે તો મારી મેલડીના ભગવાન પૂરો કરશે. એટલે સભાવાળો દરેકની જ થશે.
જો તારી.